ભરતી કરવામાં આવશે. અગાઉ ડિગ્રીના પણ માર્કને ગણીને મેરિટ બનાવવામાં આવતું, પણ હવે સરકારે એક નોટિફિકેશન જાહેર કર્યું છે કે જેમાં હવે પરીક્ષામાં મેળવેલા ગુણના આધારે જ નવી ભરતીનું મેરિટ બનશે અને એ રીતના શિક્ષકોની ભરતી કરવામાં આવશે મિત્રો. તો આ રીતના સરકારે હવે માર્ક્સના આધારે જ નવી ભરતી કરવામાં આવશે અને જે ડિગ્રીના અને તમારા શૈક્ષણિક લાયકાતના જે ટકાવારી ગણવામાં આવતી હતી તે હવે ગણવામાં આવશે નહીં મિત્રો. તો આપણે આ અંગે થોડુંક માહિતી મેળવીએ કે કઈ ભરતીમાં હવે માર્ક્સના આધારે જ ભરતી કરવામાં આવશે, જેમાં શૈક્ષણિક લાયકાતના ગુણ ધ્યાનમાં લેવામાં આવશે નહીં મિત્રો. તો જોઈએ આપણે હવે કે આ ભરતીમાં કેવા નવા નિયમ આવી રહ્યા છે મિત્રો. તો તમે મિત્રો જોઈ શકો છો મિત્રો કે આ 1થી 8 ધોરણમાં સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી, જે દિવ્યાંગો માટેની ખાસ 3000 જગ્યા માટે જે દિવ્યાંગોની ભરતી કરવામાં આવી રહી છે, તે પરીક્ષામાં અને ભરતીમાં હવે મુખ્ય માર્ક્સના આધારે જ આ ભરતી કરવામાં આવશે. અગાઉ શૈક્ષણિક લાયકાત અને મુખ્ય પરીક્ષા, એટલે કે તમારી જે પરીક્ષા લેવાતી, તે બંનેના માર્ક્સ મેળવીને ભરતીમાં મેરિટ બનાવવામાં આવતું, પરંતુ હવે સરકારે નવા નિયમ બનાવ્યા છે જેમાં માત્ર ને માત્ર માર્ક્સના આધારે, એટલે કે પરીક્ષામાં જેટલા માર્ક્સ આવ્યા છે તેના આધારે જ હવે આ ભરતીમાં મેરિટ બનશે. બસ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આવનારી 1થી 8માં સ્પેશિયલ એજ્યુકેટર દિવ્યાંગો માટેની રાજ્ય સરકાર દ્વારા જે 3000 શિક્ષકોની ભરતી થઈ રહી છે તેમાં હવે મુખ્ય પરીક્ષાના ગુણને આધારે જ હવે મેરિટ બનશે મિત્રો. આજ આ ન્યૂઝમાં આપણે જોવા મળે છે મિત્રો. આવનારી તમામ કાયમી શિક્ષકોની ભરતી માટે આવા જ ન્યૂઝ મેળવવા માટે અમારી ચેનલમાં આજે જ જોડાઓ. ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.